Jayshreeradhekrishna. અને ભાઈ આજનો બ્લોગ છે આપણે સ્ટાર્ટ થઈ ગયો છે અને ઘણા ટાઈમ પછી પાછા અમે એક ફેમિલી બ્લોગમાં આવ્યા છીએ. તો ભાઈ આજે મારા sister છે એ આવવાના છે જામજોધપુરથી, અને ચાલો તો ભાઈ મળીએ એને.
દુકાન કે છે ઘરે.
હાલો ભાઈ, જો અમારે જામજોધપુરના મહેમાન આવી ગયા છે. હું કે કોણ છે?
હાલો.
હું કે દેવ સારું છે ને? શું કરે કમલેશજી આજે એને?
મજા કરે.
જો ભાઈ બધાય મજા કરે ને અમારે જો આ મહેમાન આવી અને સાડીએ લાગી ગયા કા ભાભી?
કામ ધંધે લગાવી દીધા છે વેકેશન.
આ જો વેકેશન કરવા આવ્યા અમારે, એટલે આ કામ ધંધે લગાડી દેવાના,
નવરું નહીં બેહવાનું વેકેશન.
ફ્રી ટાઈમ નહીં કાઢવાનો ખોટો ખોટો.
આવી આવી.
હાલો ભાઈ, આજ તો અમારે કંઈક જમવામાં સ્પેશિયલ હશે, અમારે મહેમાન આજે આવ્યા છે એટલે.
હે પેશન હે.
હે હું કે
હે પેશન. સાંજે Dabeli ખાવાની છે આપણે.
સાંજે Dabeli ખાવાની છે?
હા.
કોને કીધું?
એ ગયા સેવ ખાતા હતા, ખબર પડી.
હાલો તો સારું લ્યો, અમને એ બાને Dabeli ને એવું ખાવા મળશે. હાલો ભાઈ, હવે પછી મળ્યા. ચાલો ભાઈ, અમારે એક જે સરસ મજાનું અમારા ગામનું પપ્પી હતું એ કાલે થોડુંક ગાડીમાં આવી ગયું છે સેવા કરવા વાળા. હું આઈસ્ક્રીમ ખવડાવું છું સુજો.
હા, સરખું મોઢું ખોલ.
ચાલો ભાઈ, ચાલુ રાખો સેવા, ધર્મદો કર્યા રાખો. જો ભાઈ અમારે તડકો ધૂમ છે, અમારે મંજુમાં જો અહીંયા છાયામાં હાવ સાડી ભરે. કા મંજુમાં? આ હાડી જો ને ભાઈ, અમારે એક અઘરી હાડી આવી ગઈ છે. કા મંજુમાં? આ કલ્પેશભાઈ કે એવી હાડી લેવા બહાર નથી નીકળતા એ કે. હાલો કન્ટિન્યુ રાખો હાડી. ચાલો ભાઈ, સાંજના સાત વાગ્યા છે ને અમારે જો બાટલો ચડાવવાનો ચાલુ છે.
જો ને કીડીઓ અંદર જો, જો પાણી આવ્યું દસ કા લે ને પાંચ જો પાણી.
યા.
કરો મનસ્વી
પેંતીસો.
તો તો હાવ ન કરે કે તો હાવ ન કરે,
દે તો ગ્લાસ દે તો એને. આ પકડ. બે પકડ.
તો હાવ ન કરે કે તો.
કમલ ખોટો થઈ ગયો. હાલો, થઈ ગયા ભાભી પાઉં રેડી?
હા, પાઉં રેડી થઈ ગયા હો, ભરવાનું ચાલુ છે દાબેલી.
ચાલો ભાઈ, દાબેલી ભરવાની અમારે જો ચાલુ થઈ ગઈ છે.
હાલો ખાવા. હજી શેકવાની છે હો.
ઓહો, એવું છે, હજી શેકવાની બાકી છે.
શેકવાની બાકી છે હજી તો, ખાલી મસાલો ભરાય છે.
એ મસાલાની બનાવટ હાલે છે ને ચટણી હજી જો બહાર કાઢે છે આમાં.
ત્રણ જાતની ચટણી.
ત્રણ જાતની ચટણી છે ભાઈ આમાં.
જેને એક જાતની ખાઈ લે તો બસ થઈ જાય.
હા, નકર પછી ગડબડ થઈ જાય પેટમાં. હા, ત્રણ ચટણી ખાય પછી નીકળી એક જ કલરની એને કે.
હા.
આ છે હેન્ડબેગ, થેલો કે થેલો ગમે કયો હાલે. સરસ મજાનો થેલો છે અને આ રીતનું ભરત તમારે ભરવાનું છે. તમે જોઈ શકો છો, મોટો સરસ વચ્ચે આ થેલો છે, આ હલકો થેલો છે. સરસ મજાનો છે.
ચાલો ભાઈ, પાઉં છે રેડી થઈ ગયા ફ્રાય થવા માટે. બોલજો, વડાપાવ ખાવા હોય તો હાલો આવી જાઓ દાબેલી.
બોલો.
હા,
હાલો, જો દાબેલી હવે બનીને રેડી થઈ ગઈ છે. જે કોઈને જમવું હોય તે આજે ડિનરમાં દાબેલી છે.
ડિનર દાબેલી કા?
હા, ડિનર દાબેલી. દાબેલી ખાવા પોગી જાવ બધા.
ચાલો ભાઈ, દાબેલી છે રેડી થવા માંડી છે હવે આપણે.